સરટી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીને લેખિત રજૂઆત કરાઈ હતી. સરટી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા કરાયેલ રજૂઆતમાં જણાવાયેલ કે અવારનવાર ડ્યુટી બાબતે ફેરફાર કરવો, રજાઓ માટે આનાકાની કરવી, બે નાઇટ ડ્યુટી કરવાને પગલે એક રજા આપવી, વોર્ડ ચેન્જમાં કોઈ પણ જાતના નીતિ નિયમો અનુસરવામાં આવતા ન હોય સહિતના પ્રશ્ને નર્સિંગ સ્ટાફ દ્વારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીને રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં સરટી હોસ્પિટલનો નર્સિંગ સ્ટાફ જોડાયો હતો.
હાલના જે પ્રવર્તમાન મેટ્રન ઓફિસ, અમારી જે વડી કચેરી છે, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી, એમણે એમની રીતે એડમિનિસ્ટ્રેશનના લેવલે ફેરફાર કરવા જણાવ્યું, એટલે એ લોકોએ અમને જાણ કરી. પણ વસ્તુસ્થિતિ એ છે કે કામ નર્સિંગ સ્ટાફે કરવાનું છે પેશન્ટ સાથે લાઈવ, તો બને એટલી એને અગવડતા ન પડે એ રીતે ડ્યુટી સેટ કરીને ડ્યુટીના કલાકો અત્યાર સુધી પૂરા થતા હતા એ રીતે બધા ડ્યુટી પોતાની ફરજ નિભાવતા હતા. પણ બે નાઇટ કરે કે એક નાઇટ કરે તો એ સ્ટાફની કન્વિનિયન્સી પ્રમાણે કરે તો અમને પણ સરળતા રહેશે. જેથી કરીને મોસ્ટ ઓફ સ્ટાફ છે ભાવનગરના પ્રોપર નથી, બહારગામથી આવેલા અને અહીંયા રહેતા હોય છે, તો વાર તહેવારમાં એમને ઘરે જવાનું હોય, ઉપરાંત બીજા ઘણા બધા સામાજિક કામ અર્થે એને બહાર જવાનું હોય, તો એ બાબતે 2 દિવસની એને રજા મળે બે નાઇટ ડ્યુટી કરે તો, એવી અમે રજૂઆત કરેલી છે, બરાબર. કારણ કે એક નાઇટ કરે તો એના પછી એક જ દિવસ રજા મળે, તો એક દિવસમાં માણસને કોઈને પણ આવી અને જવાનું પોસિબલ ન બને, તો જેથી કરીને બે નાઇટ ડ્યુટી છે, બધા સ્ટાફ એ પ્રમાણે સહમત પણ છે કે જે સિસ્ટમથી અત્યારે ડ્યુટી ચાલી રહી છે તો એ પ્રમાણે ચાલતું રહેવા દઈએ.